જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ચા આવી ગઈ છે સારામાં અને કાલે બહુ કૂદકા માર્યા અને ઠંડુ પાણી પીધું, પછી રમીને તરત, એટલે થોડું ગળું બેસી ગયું અમારું. તમે ધ્યાન રાખજો, ઘણું રમીને આમ ડાયરેક્ટ પાણી ન પીતા, થોડુંક બેસજો, આરામ કરજો ને પછી પાણી પીજો.
ના હોય.
મેં તકડ તકડમાં પાણી પી લીધું ઠંડુ.
ભાઈ તે ગો ભાઈ આજ થોડોક મોડો હોય તો તું હાલ્યો દે.
ઓકે,
ત્યાં તો ભાઈ આવે મેં પણ
આજે તો પાર્સલ ખોલવાના હે બધા.
એટલે ઉઠું ગુનીમાં દાડો.
હમ આ જઈને પાર્સલ ખોલી નાખી.
કે ક્યાં ગયા હતા આજ રમવા?
ભુજ.
મજા આવી?
હમ હમ ચાર પાંચ જણા ઉઠા.
હે, કેટલા જણા હતા? અહીંયા હવે
શાક ટિફિન બને, સારામાં તૈયાર થાય છે.
થઈ ગયું.
પેલા ખાઈ લઉં ફટાફટ, બેગ થઈ એટલે જલ્દીથી આપણે નીકળી જઈએ અંજાર. પછી ત્યાં જઈ નક્કી કર્યું કરવું કર્યું શું કહેવાય કરશું કે આજે ક્યાં જવાનું છે
આજે બહાર જવું, આજ આજે બહાર રમવા જવાનું છે.
નવરાત્રીમાં. આજે પણ બહાર જ છે, તો દેખતે હૈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
માલ આવી ગયો હે, ખોલી નાખો પછી તમને થોડીક જ વારમાં હમણાં દેખાડું ફટાફટ. ચલો તો ફાઇનલી મિત્રો બધો માલ ખુલી ગયો છે. આ જોઈ શકો છો તમે, જીન્સમાં સ્ક્રેચ વાળી હશે, પ્લેન હશે, આ પોકેટ ડિઝાઇન આવશે પાછળ. એ અત્યારે ફૂલ ટ્રેન્ડિંગ માલ છે. આ બધું બધું માલ ખુલી ગયો. પોકેટ ડિઝાઇન અત્યારે બહુ જ હાલે. આ પ્લેન અને ફૂલ સ્ટ્રેચેબલ, એકદમ તમને મજા આવશે પહેરવાની. જોઈ શકો લાઇટ કલર બધા મળી જશે તમને. જલ્દી આવજો નકર પછી માલ પૂરો થઈ જશે. આ બધી નવી વેરાયટી આવી છે અત્યારે, બધા અલગ અલગ ડિફરન્ટ. આ વખતે ખરીદી એકદમ ડિફરન્ટ છે, બધી જે યુનિક અત્યારે પેટર્ન હાલે છે. આ જોઈ શકો છો પોકેટ ડિઝાઇન અત્યારે બહુ જ ચાલી રહી છે ટ્રેન્ડિંગમાં. ને આ કાર્ગો ટાઈપ સ્ટ્રેચેબલ, એકદમ તમને ટ્રેક જેવી જ લાગશે પહેરવામાં. સ્ક્રેચમાં મળશે, પ્લેનમાં મળશે, બધી વેરાયટી મળી જશે. બ્લુ છે, કલર પણ તમને બધા મળી જશે. યુનિક આ વખતે બધું માલ આવ્યો હોય સ્ટોક, જોઈ શકો છો. અને ફાઇનલ ડાઉન શોલ્ડરમાં પણ યુનિક વેરાયટી આવી ગઈ છે. અમે પહેરેલા છે એ ટાઈપના તમે જોઈ શકો છો. અત્યારે આ બહુ ટ્રેન્ડિંગમાં છે, એના પણ તમને સેમ્પલ બતાવી દઉં, જોઈ શકો છો. યુનિક ન્યૂ એકદમ ડિઝાઇન એ બધી પેટર્ન.
આ પહેરીને તમે બજારમાં નીકળ્યા હો ને, ચાર વાર નજર જાય, ચાર વાર માણસની. આ જોઈ શકો છો, ડબલ પોકેટમાં પ્લેન, બેક પ્રિન્ટ પણ અવેલેબલ છે, જે ઈ પણ અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં છે. આ જોઈ શકો છો, આમાં ઘણા બધા કલર પણ આવ્યા છે. એ તમને અહીંયા દુકાને આવશો રૂબરૂ તો તમને દેખાડીશ. બ્લેક છે, વ્હાઈટ છે, પર્પલ છે, બોટલ ગ્રીન છે, ઘણા બધા કલર એ આમાં અવેલેબલ. આ જોઈ શકો છો, એકદમ પ્રોફેશનલ વસ્તુ.
બીજી
જલ્દી મુલાકાત લેજો, લિમિટેડ સ્ટોક છે. M L X L double X L size મળી જશે. ચેક્સમાં પણ ડાઉન શોલ્ડર આવી ગયા છે આ વખતે. મરૂન કલર યુનિક એકદમ માલ આવ્યો છે આ વખતે. આ વખતે સ્ટોક એકદમ જોરદાર. આ જોઈ શકો છો, ક્યાંય નહીં મળે તમને આ માલ, તો ફટાફટ મુલાકાત લેજો. એટલે આ બધો નવો સ્ટોક આવી ગયો છે. આ જોઈ શકો છો, ફૂલ એકદમ કરી નાખ્યું એ બધું કામકાજ, એટલે જલ્દી આવજો. અને હવે આપણે આ બધું સેટિંગ કરી થોડુંક, પછી રાત્રે જે આજે નક્કી કરવાનું છે કે ક્યાં જાશું નવરાત્રીમાં, હજી નક્કી નથી. તો બધા ભાઈઓ આવે તો પછી બેઠક ગોઠવીને ચર્ચા કરી કે આજે ક્યાં જાશું.
આપણે કુર્તો એક ને કુર્તો આપણે કેટલા પહેર્યો છે પસીના વાળો.
નહીં, બોલશે જ નહીં, બોલશે જ નહીં, સત્ય સાથ જ નહીં દે.
હવે આજનું કાંઈ સેટિંગ થયું નથી કે ક્યાં જવું.
બોલ હાલો બોલ લે તું આજે.
આજે શું ખબર કે હજી કોઈ શું કે સ્પોન્સર મળ્યો નથી આજે.
આની બોટી નવની બોટી ફરક છે ભાઈ ઓડીમાં થઈ જશે.
હા, બધા આગા પાછા થઈ ગયા, અડધા આમ નીકળી ગયા, અડધા રમાડામાં જવાના હે ને મારું
તારા કલર નું ખમતે
ભાઈ બધા ઘટે અમે બે જણા અહીં હવે ભાઈ કોક તો
ને.
ઘીને છાતી
બોલાવો.
હા, હવે કાંઈ નક્કી થયું નથી.
જોઈજે ને ફરતો રહે.
આ મારો જબ્બો લેતો
એ તારા કલર નું હે ભાઈ.
આ વિટલા બે આવી ગયા છે.
દવિલામાં જવા માટે પેલા આપણે ઘરે જવું પડશે કુર્તો કુર્તો પહેરવા માટે.
મારી કે પીળો હોય બોલ હાલશે. હલ્દી માં આવ્યો, હલ્દી માં હાલો હલ્દી.
પીડો હાલ હે ને, હાલ હાલે વિટલા ને હાલ હાલ
આના કને પીરો હોય ને તારે કને
આનો લાંબો થાય મને,
નથી ગમતો બોલ, નથી ગમતો,
હલ્દી વાળો તો પહેર્યો તે
મારે લેવા જવાના હતા કુર્તા,
નથી ગમતો.
વિટલા ને આ વિટલા ને કુર્તો કેવો ગમશે ખબર?
પણ હવે તો શોપ બંધ થઈ ગયું.
હે
નનકા છોરાનો કુર્તો ગમશે વિટલા ને.
અને ભાઈ ના કેટલા લગન હતા? લગનમાં તે પીરો કુર્તો નતો પહેર્યો?
મારો ડેડુ મારા ભાઈ, તું તું ભેગો આવી
બ્લુ હતો.
આ બે જણા ભેગા આવી ગયા.
રમે એમાં.
એ આ હલ્દીમાં બ્લુ કુર્તો પહેર્યો હતો.
હા બેકાર રમે.
હવે થોડીક વાર વિચારી કે ક્યાં જવાનું છે, પછી તમને કહું કે ક્યાં જાશું.
હે હલ્દી તો નહીં કુર્તો યાર વેસે.
હાજી
પેલા આવી ગયા હતા ઘરે, મને લાગી હતી ભૂખ એટલે મેં કીધું જમી લઉં, પછી હવે નીકળશું.
બપોરા કીધા તો ખાધો તો હું
હમ હવે નક્કી કર્યું છે તો વિલામાં જવાનું. ગાડી પડી હતી ઘરે એટલે ધક્કો તો પડત આવવા માટે, ગાડી લેવા માટે. તારે જવું હશે ને ગામમાં?
ગામમાં જઈ તો આપે છે.
હમ હમણાં ગામમાં સારી થાય તો હું ફટાફટ નાહી લઉં. તો ફાઇનલી મળી ગયા છે બધા મિત્રો. આયા રમલો. હું રમલાને ઘણી વાર કહેતો હું રેડિયાર રેડિયાર, પણ આ તો વાયડે થતી હોય, મનમાં અમારે કાંઈ હોય નહીં. આ તો શું તમને થોડીક મજા આવે, અમે ફરતા હોઈએ અમને થોડીક મજા આવે. હવે હું ભાષણ દેવા માંડું તો તમને મજા ના આવે, એટલે હું ઘણી વાર આ બધા શું કહેવાય ઉલામણા નામે ને એમ બોલાવતો હું તો એટલે હા મજા જ કરવાની હોય.
મજા જ કરવાની હોય આપ.
તમે કાંઈ એવું ના વિચારતા કે ભાઈ એકબીજાની પટ્ટી ઉતારે ને આમ ને તેમ ને, એટલે અમારે કાંઈ હોય નહીં.
હા
આ તો શું થોડીક વાર રમૂજ થાય.
બાકી તો ભેગા ફરવાનું, જલસા કરવાના, મસ્તી કરતા હોય તોય જ આમ મજા આવે. બાકી તો આમ કાંઈ
સિરિયસ પ્રવચન દેશું તમે ભાઈ અમારા વ્લોગ નહીં આવો.
હા એનો કાંઈ મતલબ નથી, એટલે અમારે થતું હોય. બાકી રમલો રેડિયાર છે એ તો છે જ, એમાં કાંઈ મોટી વાત નથી. અને
વાહ મેરે
અને આપણો મનિયો નીકળી ગયો, મનિયાની જગ્યાએ મનિયાનો નનકો ભાઈ આવી ગયો હે, ગોધલો.
છોટા મનિયા
અને આ આ આપણા ચાર આખે વાળા આપણા દિનેશભાઈ તો થઈ ગયા છે એકદમ
મદનિયા
નવ રમેશભાઈ ને મિત્રો, તમને ખબર ના હોય તો તમને એક વાત કહી દઉં કે આપણું પણ યુટ્યુબમાં એક ચેનલ છે, એમાં પણ આપણા વ્લોગ આવતા હોય છે.
રેડી. હા યસ,
આવા બધા ફની જ વ્લોગ હોય છે આપણા. તો આ એક ફેરા આપણે તમે પણ આવો આપણી ચેનલમાં, મુલાકાત લ્યો.
અમે બધા ભેગા જોઈ. હા, મારો પરિચય આમાં થોડુંક નહીં આવતું હોય એવું એના ચેનલમાં પણ આવી જશે, એટલે થોડુંક એમાં વધારે થોડુંક જાણવા મળશે તમને. તો એના ચેનલને રમેશભાઈના હા સબસ્ક્રાઈબ કરતા આવજો બ્લોગ.
હમ બહુ મજા આવવાની છે, તમે આવો, જોડાઓ અમારી સાથે. નીચે આપણે કરી નાખજો
ઓકે, શું કરી નાખું
આઈડી મનસન.
આઈડી મેન્શન.
એ નથી આવડતું, મેન્શન કરાવીએ. બોલો વાહ,
એટલે મારા ભાઈ કે આમાં કરાવી ના પડે, તારે કરવી પડે.
આ શું વરસાદ આવે શું?
વરસાદ નથી આવતો મારા ભાઈ, કહું હશે મારા જો ગાડીમાં ફુવારા મુવારા મારતો હશે તો આવી.
એને કે ભાઈ સાહેબ રહ્યો ને કે ગોબા ઉપડી જાય.
એને ખબર ના હોય ને Viju mata જતા,
હા તો ભલે, આ તો વાંધો નહીં, ખબર હોય ને કરે તો પછી મજા ના આવે.
ખબર હતી એટલે જ કર્યું. તને જયારે એક શું પ્લેટ પ્રખ્યાત છે,
તો એ કાંઈ નહીં થાય. તો ફટાફટ પછી આજે પણ જવાનું છે ધ વિલામાં. કાલ ગયા હતા તો આ લોકોને ખૂબ મજા આવી ગઈ હતી, મને પણ ખૂબ મજા આવી હતી. એટલે પાછા આપણે જશું ધ વિલામાં, પાછી રમઝટ બોલાવશું.
આમ જતા જ બોલાવાની છે આપણે.
મને અરે જેવું લોગમાં. શું કે ભાઈ મજામાં?
બસ શાંતિ.
નાખી દીધો ને પેટ્રોલ, ડીઝલ નથી રાખ્યો ને કે ભાઈ ગાડી બદલાવી પડશે આમાં ફાઇનલ ને.
હવ ના ડીઝલ ના, પેટ્રોલ પેટ્રોલ સિટી હવ.
તો ભલે હાલ હાલો નથી નવરાત્રી
पेटीएम पर सात सौ रुपए प्राप्त हुए।
બાઈ બોલી ગયા.
આવી ગયા ને તો બસ હવે અમે છૂટા.
ઓકે ક્લિયર હો છૂટા.
ભલે હાલો, ચાય નહીં ભાઈ, હવે મોડો થવું હોય રિટર્ન કરી હાલો, અહીંયા જશે ભલે હાલ.
ના જાય પી. રિટર્ન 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 આવજો. હા, નંબર છે તારા હમણાં.
આવડી ટ્રાફિક છે કારણ કે કાલ છે સન્ડે અને છુટ્ટીનો દિવસ હોય એટલે આજે બધા શું કાલે ફ્રી હોય એટલે આજે બધા રમશે ફૂલ નાઇટ ફ્રી હોય બધા એટલે
છુટ્ટીનો દિવસ મોજ જ કરવાની. એ હાલો,
બસ ફૂલ ટ્રાફિક. એમાં રસ્તા ઉપર ચડ્યા ને જ્યાંથી આવી હતી અંદર આવવાનો રસ્તો.
અડધી કલાક ત્યાં અમે ઉભા એને અડધી કલાક થઈ થઈ ગયું,
હા, પંદર અડધી કલાક થઈ ગઈ, અડધી કલાક થઈ ટ્રાફિકમાં છીએ.
ફસાઈ ગયા, પૂરે પૂરા ફસાણ થઈ ગયા.
ના ના હવે તો પહોંચવા આયા.
તો વિલામ ફસાણ થઈ ગયા.
આજે તો ભાઈ ભીડ બહુ જ છે. કેમ છો ભાઈ? મજા?
મારો મારો આ કેમ છે ડીના કહી દે તો.
દિનેશ વાગડ
વાગડ બેસી
તમે કોઈ હાચવતો નહીં?
અમે કોઈ ના, અમે કોઈ હાચવે નહીં ગામમાં, એટલે અહીંયા હાલે આવી અમે.
તેરા મને મો લાગો એવો તો હાચવતો નહીં.
અમે તો ઠીક, તમે નથી હાચવતા, તમે એવું નથી ધક્કો ખાધો.
અમે તો ઇન્વિટેશન હે
અમે સ્પેશિયલ ઇન્વિટેશન છે. એ પચીસો રૂપિયા દીધા પાંચ જણના.
દીધા ને તમે દેવાના આવી જ નહીં.
આજે પબ્લિક બહુ જ હતી તો ખાસ એટલી કે રમવાની મજા આવી નહીં.
મજા ના આવી યાર.
અને તાલે નતું આવતું આજે. શું કેવું તારે? પગ જ નતા ઉપડતા. કાલ તો આમ ઓટોમેટિક પગ ઉપડતા હતા. શું
કાલે તો મજા જ અલગ હતી.
કાલ મજા અલગ હતી, આજે એટલી ખાસ મજા આવી નહીં. હવે પતી ગઈ નવરાત્રી. જોઈ ભાઈ બંધ ભેગા થતો ચા પાણી પીવા જઈ, નકા પછી નીકળી જશું.
હા,
મને ગિફ્ટ આપ્યો.
બંધ થઈ ગયા. હાલો.
સાત ફોટા પાડી લીધા. Thanks bro.
બે ને વાળા પણ
ઓના તો ખરાટા વાગે આયો દિન્યુ પાકિસ્તાની
હું તો યાર
હું રહ્યું.
પાંચ વાગે.
પાંચ વાગી ગયા ને હવે અમે ઘરે જઈએ.
હજી અમે કેટલા સ્ટોપ આવશે ને એની અમને ખબર નથી.
હા, ના હવે સ્ટોપ હો તો હું તો કહું ના લેજે તો સારું.
રાતના મારા ભાઈ વાટ દઈને બેઠો બિચારો.
ના હોય જાગે આપડા.
તો હા,
એક ભાઈ રત્નાલ બેઠો હોય કે આવો તમને ચા પીવડાવીને જ મૂકીશ.
કાલે ના આવે તો જવું જ પડશે.
એટલે હવે ત્યાં બેસવું પડશે. અહીંયા બેઠા તો થોડીક વાર રાવ સાહેબ ને બધા હતા, ખૂબ જ મજા આવી ગઈ. થોડીક વાર વાતો કરી, નાસ્તો ચા પાણી કર્યા.
ઈ વાત મોજ આવી. બાકી એક વસ્તુમાં મજા આવી મહેફિલ કરી એમાં.
હા ઓ ભાઈ અને
બાકી ઓમાં રમવામાં યાર મજા ના આવી.
હા રમવાનું આજે થોડુંક દવિલામાં ખબર નહીં
પબ્લિક વધારે હતી, બીજું તો બધું બરાબર, પબ્લિક વધારે હતી.
પબ્લિક એ વધારે હતી ને આજે નતું યાર, નતું મજા નથી આવતી. એટલે ભલે ગાતા તો એકદમ જોરદાર જ હતા, પણ જે ઓલા આવે ને તાલ રમ્યા વાળો ગરબા રમવાનો, ઈ તાલ નતો આવતો, તાળી નથી પડતી.
પગ સેટ જ નથી.
હા, પગ એ રમવાનું સેટ ન થતું. જે સોંગ વાગતા હતા ને અમને નતું થતું, બાકી બીજાનો નજરિયો જે હોય અમને રમવાનું સેટ નતું થતું.
બીજા તા ગમે એ ગીત ને ગમે એ ખબર હોય, નવી નવી સ્ટાઇલ નથી કરતા. ઈ તો ઈ તો કર્યા જ રાખે.
હા, ઈ તો કરે, ઈ તો રમ્યા જ રાખે.
એનાથી કોઈ લગભગ એને મ્યુઝિક થી કઈ લેવા દેવા જ નથી.
મ્યુઝિક લેવા દેવા જ બસ.
ખાલી ધધક ધધક ગાવું પડે.
આપણી ભોજાઈ
વાળે વાહ, મયુરભાઈ ની સારામાં ચા પી આજે.
કેવાય મારી ભાઈ છે.
મયુરભાઈ કેમ છો?
મજામાં બીજું ભાઈ, મજામાં.
તો બસ મજા ખપે. અડધી રાત્રે આ ભાઈ ઉઠીને આયા.
તમે અડધી રાતે હું ઉઠાડ્યો, હું ઉતો તો જ.
સોરી ભાઈ, મેં રમેશને કીધું, મેં કીધું હેરાન ના કરજે, જો જાગતો હોય તો જ બોલાવજે.
આમ તો
ભાઈ ઈ એમ કેતો સુતો તો મારામાં કોલ રેકોર્ડિંગ થાય છે, તમે બધાને સાંભળો. હું
હા, એ તો મેં સાંભળ્યું એ કે કે હજી હું તો જાગતો જ હોય કે.
યસ ચાઇનીઝ ટીવી.
અને હમણાં એને કીધું હું અહીંયાથી જ ગયો.
એટલે ઓન કેમેરા ભાઈ, ઓન કેમેરા માથે પછી ફરી ગયો. એટલે વિચાર કર, આનો ભરોસો કેમ કરવો?
હા, એ સીડી, ઈ કે હું સીડી ઉતરતું
ભરોસો ભાઈ ના થાય.
ઈ કે મીડિયમ હશે તો કેની મીડિયમ, કેની વેડી પોતાની વેડી વાત વેડી વાત થોડો.
ઉતરું સીડી. હા, તો આવડી વાર કી લાગી સીડી ઉતરતે ઉતરતે?
ભાઈ બાપાની રજા લેવી ભાઈ યાર.
તારા ઘરની નીચે તો હું આવ્યો કઈ હતી જ્યાં બીજે કઈ હતી આવ્યો નથી.
મેં કીધું ટપતી વાર લાગે, કા ગોથલો ખાવું હશે ને કા પછી. તો મિત્ર આપણે ફાઇનલી પહોંચી આવ્યા છીએ ઘરે. મમ્મી બસ હમણાં ઉઠી લાગે હે. એવું છે,
વહેલી ઉઠી હતી, મેં આજે એવું નથી લાગતું.
સાડા છ વાગી ગયા. વ્લોગ ચાલુ કરવાનું હોય હું આપણે બંધ કરીએ છીએ, કારણ કે આજે સન્ડે હતું એટલે વાંધો ના.
જોવા તો આવી હતી, વાયો નથી આજ.
હમ तो अभी थोड़ी देर आराम करेंगे, बाद में दुकान पे पहुंच जाएंगे। તો વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરતા આવો. મળીએ ચોથા નોરતે. જય શ્રી રામ.